હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો પિન્ટુ ગામડિયો, મારી આ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો સરસ મજાની સવાર થઈ ગઈ, નહીં જઈને ફ્રેશ થઈ ગયા અને બ્લોગની શરૂઆત કરીએ આપણે. તો સૌપ્રથમ તો દૂધ, શું તમે જોઈ શકો છો, દૂધ ગરમ કરવા મૂકવાનું છે. આમાં શું છે? ક્રેક જેક બિસ્કિટ. આમાં છે ક્રેક જેક. આપણે ક્રેક જેક બિસ્કિટ ખાવાના. ઓકે, તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો, તો ફાઇનલી ઘરે આવી ગયો છું હું અને અમારો ગોલુ. હાય કે, હાય. ઓકે, તાર શું ખાવ? બાજરીનો રોટલો ખાવા. બાજરીનો રોટલો ખાવ? કોણ ખાઓ? કોણ કોણ ના મળે, ના ખવાય, અફ થાય. ઓકે, જો આ નાનો મારો છોકરો રમે છે મસ્તન. તું શું કરે હોય? હેલો દોસ્તો, તો રાતના 1:30 વાગ્યા છે અને 1:30 વાગે હું અહીં અમારા હનુમાનજી મંદિરે રસોડું ચાલતું હતું તો મંદિરેથી આવ્યો અને હવે બનાવું છું Coffee. ઓકે, તો દોસ્તો, તમે જોઈ શકો છો, દૂધ ઊનું કરવા મૂકી દીધું છે અને આ Coffee અડધી જે પડી ગઈ હતી એ અડધી પડી ગઈ નાખી દઉં છું અને બનાવીશ. ઓકે દોસ્તો, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે હવે થઈ ગઈ છે રાત, એટલે હવે થોડુંક સૂઈ જઈશું. ઓકે, સવારે કાલે હનુમાન જયંતિ છે. યસ, તો મારી Coffee થઈ ગઈ છે તૈયાર. દોસ્તો, હવે અહીંયા ઘડી આપણે વ્લોગને કરીશું એન્ડ, કારણ કે થઈ ગઈ છે રાત. હવે સૂઈ જઈશું, કારણ કે સવારે થોડું વહેલું ઉઠવાનું છે, નોકરી જવાનું છે, પ્લસ કાલ હનુમાન જયંતિ છે. તો બધાને જય હનુમાન દાદા, જય શ્રી રામ અને હનુમાન જયંતિની બધાને હાર્દિક શુભકામનાઓ. ઓકે દોસ્તો, તો મળીએ બધાને, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને હા, વ્લોગ કેવો લાગ્યો? વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. ઓકે. મળીએ.